કપા તો અમે મારી હાલ બાજરી જ ઉગાડ્યું છે, ઘઉં આપવામાં તો લેટ પડે છે, પણ વહેલા કપા હુડી નાખું ને તો અને હું કહી દઉં તે આવા હંગાથી બે જણો એ પાથરા કરે, હું હુડું ચૂંટી નાખું, પાથરા કરશે. હોબળ્યો હું ખેતરમાં જઉં છું, તે પેલા કપાસ ચૂંટવાનું નાસ્તો બાસ્તો લઈને જલ્દી આવી પાછો.
હા, હું તો નહીં આવવાની.
આબુ પડશે ભાઈ, એટલું ફટોફટ ચૂંટી જાય.
હું નહીં આવવાની.
પણ હું જઉં છું ખેતરમાં.
ના, હું નહીં આવું.
ઘઉં તો પી રહ્યા છે આપણે, આટલે જે હુડી નાખું હેઠળ આકડી દઉં છું. આ હા ની રે શેડી શેડી આવ્યો તો પાથરા ના કરો, પાથરા હંગાઈ હંગાઈ થઈ જાય તો બધું જુદું પડે છે, તો પાથરા થઈ જાય ને સારું. આ પાછા પાછળ ધીમે ધીમે રે જે રોકી નાખે ને પાથરા થઈ જાય. ઘેર જઈને બોલી આવે મને, આમ તો આજે છૂટું આખા ખેતરમાં બધું ફેલાઈ જાય. ઘેર જઈને બોલી આવે, પછી બે જણા હુડીએ છીએ. ઓય, આ તો ઓય રવા દે. હાડે ના તો મારે પાછું આવવું પડે, પાછું ઘેર આવવું પડે, એટલે ભાઈ ખેતરમાં જેલો છે. ઓ આ તો બેહી રહ્યો છે તો પલંગમાં. શું કરતી હતી તું ઘેર?
હું તો બે રિક્ષા કરતી નથી.
ખેતરમાં તો પેલા પાથરા કરવાના હતા, પાછળ ઢગલો થઈ જાય છે, પાથરા કરું તો.
હું કદી નહીં આવવાની.
શેમ નહીં આવવાની કે છે?
હું કદી નહીં આવવાની.
શેમ નહીં આવવાની?
મને લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો.
અરે લાખ રૂપિયાનો ઘાઘરો બીજો પબ્લિક લાવે એવું આપણે ના ખાવાનું.
મને તો લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો તો જ હું જાઉં.
અમે લાખ રૂપિયાનો ઘાઘરો તારે શું લાવે? પેલી વરિયાળી આપણે કપાસના હોઠા વેચીને પછી લઈ આવશું તને લાખ રૂપિયાનો ઘાઘરો.
મને તો લઈ આલો તો જ આવું, ને કદી ના આવું.
આ તો હમણાં મનાવો છો કે લાખ રૂપિયાનો ઘાઘરો, લાખ રૂપિયા કેટલા પૈસા આવે તને ખબર પડે? લાખ રૂપિયાનો કોક કરે ના કરવાનો નાટક. અમરી હેન બેસી ગયો છે. હા, મને જબર નાટક કર્યું છે. આ લાખ રૂપિયાનો ઘાઘરા કોકરે પબ્લિક ને પહેરાય, આપણે શું ડખલા કરવાના હતા? લાખ રૂપિયાનો ઘાઘરો હું છે કે લઈ આલું? કોક આઈડિયા કરવો પડે, કોક ના આલું છે તરવું તો પડે, કોક આગુ પાછું કરીને લાખ રૂપિયાનો ઘાઘરો લે ને. આ તો ખાવાનું બંધ કરી નાખશે, આમ કોમ બંધ કરી દે ને ખાવાનું બંધ કરી નાખશે. કોક કરીને સમજાવવું પડશે, ઘાઘરો શોખી લઈ આવવો પડશે. કાલ બાલ મને એકલું બજારમાંથી લઈ આવું તો ખરો, પછી પાછી ના શકે પૈસા લેવા પડશે. અમે ગામમાં જાઉં ને તે કોઈ ભાઈ બંધ ભેળો થતી ને કહું ખાલી પૈસા પૈસા હોય ને પાસે થોડું કોક આગો પાસ કરીને લાખ રૂપિયા ઘાઘરો લાવો ને, આ તો મોન છે નહીં પાછી.
હલો,
હા બોલો.
હારું મારે થોડું કોમ હતું, થોડું લાખ રૂપિયા જોવું છે.
અરે બાપુ, લાખ રૂપિયા જ નહીં પડ્યા, પણ 52,000 રૂપિયા પડ્યા છે.
એ 52,000 પડ્યા, હું આવું લેવા. હો
એ હાલ આવો તાણ, મારા પગાર લાગે છે, ભૂસામાં જ પડ્યા છે.
હા, ઘઉં બહુ તો જબર વાયા છો.
ઓ આવો ડા કાકા, આવો, બેહો બેહો.
હા, ઉજાગરો જ નતો કે
ના ના, ઉજાગરો નતો, હમણાં જ આવ્યો, પગાર લેજો તો.
પગાર લેવા ગયા હતા?
ઓહો,
સારું કર્યું હેડો, પગાર થયો એ સારું કરીને મારતે યાર ઘેર જબર લોસો પડે.
ચમ એવું બધું શું જરૂર પડી તમારે વળી?
મારા લાખ રૂપિયાની જરૂર પડી છે.
લાખ રૂપિયા જરૂર પડી?
ઘેર વહુ રી હેને બેસી જઈ યાર, કે લાખ રૂપિયા કા કરું લઈ આવો ને તો આનું કોમ જ કરું.
ત્યાં ઘાઘરો લેવા માટે તો એ મને ક્યાં વાત કરતા હતા તો એ વતાવના લાઈન પાછા, વતાવના લાઈન ઘાઘરો અમારા ઘેર વાળા બધા ના રિહા હો પાછા, મારે તમારે જેવો લસા પડશે તાણ યાર.
ઓવા હા, તો આ ઘેર નહીં બતાવી યાર એ તો. હા ચુકલું એ કે આને કાનો લાખ રૂપિયા ઘાઘરો લાયા છે તે એવું ના કહેતા પાછા.
ઓહો પાછા તો એના કયો.
હો નહીં કમું તો યાર, સારું પૈસા લાવ હેડો, મારે હેડું હાડે નહીં તો રેન બે ખાવાનું આજ તો કે તમે બંધ કરી નાખશી બા.
હા રેડો, એવું ઉતાવળ છે પછી પૈસા તો આપણે ગુજામાં જ છે મારા.
એ બધી ઉતારે છે જલ્દી. પગાર એમની બધો લાવી દીધો એમ કા?
તાના પગાર જો કે આ નહીં,
હાર થયું હારું પગાર છે તે. હા
આમ તો લઈ જ જો એમની એમ પાછા આલી દેજો ઝડપી પાછા.
સારું હેડો, મને ગણવા દેજો પેલા.
હો કમ્પ્લીટ ભાઈ, આપણે બોલાય એટલે આવી ગયું બધું.
નો તો તમે જબરી કરી છે યાર.
આ તો ટાઈટ છે યાર, હાલ નોટો તો નવી છે કે એટલે
હાર હેડો થઈ ગયા છો.
થઈ ગયા ને. હા રેડો.
આ થોડા દાડો તમે પોકાડજો હો, કપાની હોઠી વેચવાની છે ને એના પૈસા ને ના તો પૈસા આવી જાવ હો.
હા હા, ઓ પેલા ઈટો વાળા લઈ જશે ને પાછા.
હા, ઈટવાળા લઈ જાવ અમે તો. હો હારું હેડો, હું હેડતો જ આવ્યો તો
હા હા રેડો, તો નહીં. હા જો તાન.
એમાં થાકી બાઈક લઈને જો તો સારું હતું. આમાં આયા ને એવા પાછા લેવું પડે કાઘરો લઈ આવે તાણે કાં તો મોનસી નહીં પાછો. એકદમ ઊંઘી ઊંઘે ઊંઘે રહ. હા લાગે ઘાઘરા પેલો ખરવા દે પેલો. લાખ રૂપિયા ઘાઘરો કાઢે છે કને આવો.
લાયો ઘાઘરો તમારો લાખ રૂપિયાનો કહેતો હતો તે. લે આમાં ઘાઘરો લાયો.
લાયા?
ઓ લાયો. આમ કોમ કરશો કે?
હા હા, જબ્બા કરે હું તો.
પણ કાપડ માર્યું છે.
કશો વાંધો નહીં, દર્દી ઘેરથી લઈ આવવાના આપણે.
હા તે આપણે સીલી હતા માપ લઈ લઉં લાજે.
હા, લે બાપલે દર્દી લઈ આવો.
હાલ જ સીલી આવે એટલે પછી તું કોમ કર ફટોફટ.
રાજી રાજી
અઈ રાજી રાજી તો કહો તો બસ કુંદરિયા મારજે પાછો.
અરે જબ્બા માં આવ્યો છે, મજા આવ્યો.
ઘાઘરા જેવું નામ છે ખબર છે? પેરું પેરું નાસુ નાસુ તાણે તઈ પહેરશો ને તજ નાસવા મળશો.
સાચું. હું તો ઓ સાચું.
હા હેડો હું સીલી આવું છું. રાજી રાજી
હારું, જલ્દી દર્દી કહેજો, જલ્દી લઈ આલે.
જલ્દી ફટોફટ આ માપ લઈ જા ને રહી જાશું એ માપ. હવે બાઈક લઈને સારું ભાઈ હેઠ પાછું પડ્યું ઘર તો ઘણું આગું છે ગામમાં. કોમ ચાલુ જ છે તમારે નહીં ભાઈ?
ઓવા, આવો આવો,
આ ઘાઘરો એક સીલવાનો છે,
સીલી નાખે ઘાઘરો.
માપ લાવ્યો છે પાછો.
માપ લાવે છે,
કાપડ લાવ્યો છે એનું ઘાઘરો મસ્ત સીલી આવવાનો છે. આમ કોરે બોરે અસલ મેં લેજો પાછા.
બતાવજો કાપડ બતાવજો.
આ કાપડ છે
અલે કાકા, તમે તો કાપડ લાવ્યા છો, કોથળો લાવ્યા છો?
ભાઈ, કોથળો છે પણ મારે ઘેરથી રીહોણી છે કે એટલે તમે ગમે તે ઘાઘરો બની આલો યાર. પેલો લાખ રૂપિયાનો ઘાઘરો એકડે હોભળી ગીત એ હોભળી ને યાર કશું કોમ નહીં કરતી.
એ ગીત વાપર્યું છે ખરું. આ એમાં તો મને આવું લઈને આવ્યા છો,
એને મનાવે એટલે આવું કોઈ પહેરા નહીં કા, એટલે એને ગમી ગયું છે કે આ બરોબર છે.
કોઈ ના પહેરે.
પણ તમે અસલ સીલ્યા લઈને ગવો તો કે લાખ રૂપિયાનો આવો ઘાઘરો હોય.
હારું બેટો, આ વાનો સિલવાના પણ 500 રૂપિયા થશે.
500 રૂપિયા હોત હતા, 500 નો વાંધો નહીં. લાખ રૂપિયા આખા ખર્ચા છે ને. હું આ માપ છે
અરે માપ સર, આવડું મોટું કાકા માપ ના હોય.
એ તો આમ કઈ લીધું તું, હળંગ લીધું તું, મેં અડધું કઈ ના હોય એટલે થઈ જશે.
હળંગ લીધું હતું તે આટલું થાય કાકા, બરાબર?
હા
આટલું થાય બરાબર.
બરોબર. હા હા એટલું થઈ જાય, એટલો સીલવાનો છે. હા એમ આવી જશે.
જો હા, આવી તો હેડો.
અમે તો આમ ભરતા ના આવે કે આવું યાર. અમે આ સીલ્યા હોત તો તમારા પાસે શું કા આવત?
હા હારું હેડો, કાલે આવીને લઈ જજો તારે. કાકા, તમે લાયા છો ખરા કાપડ, પણ મારે હોય ભાઈ નાખ્યા તો
હા હા અરે યાર હું આ બધું લાયો છું કમ્પ્લીટ જ ઘેરથી હોય લઈને જ આવ્યો છું.
લઈને જ આવ્યા છો.
ઓ આનાથી કમ્પ્લીટ ઉતરી છે હોજી નાખો તું તાર મસ્ત. અને અસલ પેલા જમ્પર બમ્પર મેલજો પાછા.
સારું. અરે કમ્પ્લેટ કી આવે તારે બહુ ખુશ થઈ જશે.
હા જમ્પર મૂકજો ને અસલ.
હા કમ્પ્લેટ થઈ જોજો, હું સીલી આલો તો.
આ માપ લેતો જઉં છું, માપ તો તમારી.
હા માપ તો કશું હું લઈ લીધું છે એ તો માપ તો
હારું હેડો. અને ઠેલો તમારે આવજો કારે.
એ તો હોય રાખો તમે, ફેર ભર લેવાનું કે હું.
હારું લ્યો કમ્પ્લીટ. અમારે શું છે રીહોળો છે યાર, તે ફટોફટ તે બનાવજો ને. આ બે દાડે કોમ નહીં કર્યું પણ આ તો કે તમે ખાહે નહીં એ તો.
સારું સારું, તૈયાર હ, તૈયાર આવીને લઈ જજો કાલે.
હા
એમ તો તાર છે ઓન હોવું હશે ઘાઘરો લેવા તૈયાર થઈ ગયો, લાખ રૂપિયાનો ઘાઘરો. આ પહેલી વાર બધું સાંભળ્યું.
હા, થાકી રે હેરામાય મૂકી દઈને આવ્યો હું તો કાલ સિલ્લાલ છે.
દાખલા.
ઓ નાખીને આવ્યો છું, કાલ લઈ આવ્યો હો.
હારું.
આમ કોમ કરશો?
ઓ દાખલા.
સારું હેડો.